સંતો માટે કહેવાય છે, સંતો માટે કહેવાય છે, તારી શરણમાં પ્રેમ મળે છે, તારી શરણમાં પ્રેમ મળે છે, દિવ્ય જ્ઞાનનો ભંડાર મળે છે. મનથી મટે અજ્ઞાનતાનો અંધકાર, તમારાથી જ સંસારને પ્રકાશ મળે છે. આપણા દક્ષિણ ગુજરાતની અંદર બાપુ ખૂબ જ ધર્મનું કામ કરી રહ્યા છે. એ ધર્મના કામમાં આપણે પણ એમને ફૂલ નહીં પણ ફૂલની પાંખડી જેટલો સહકાર. સમાજ છે, એ સમાજની અંદર ઘણા બધા કુરિવાજો છે. ભાઈઓ ફેશનમાં, ભાઈઓ વ્યસનમાં અને બહેનો ફેશનમાં અને બાળકો મોબાઈલમાં ખૂબ દૂર વ્યય કરી રહ્યા છે. બાપુ, અહીંથી વ્યાસપીઠ પરથી એમને એટલું તો કહેજો જ કે ત્રણ વસ્તુથી થોડા અળગા રહીને ભક્તિના માર્ગે વધે એવી તમારા ચરણમાં પ્રાર્થના. જે પરમ દિવસે છોટુ બાબાની વાત કરી, એ છોટુ બાબા પરવાસાના વતની છે, હું પણ પરવાસાનો જ છું. એમને સ્વદેહે મેં જોયેલા છે. એમનું કાર્ય ખૂબ ભગીરથ હતું, પણ કુદરતના નિયમ અનુસાર વય થવાથી એમનું મૃત્યુ થયું. અત્યારે એમનું કુટુંબ લગભગ બહુ ઓછું કાર્ય કરી રહ્યા છે. જે કાર્ય કરવાનું હતું એ અત્યારે ખૂબ થયું જ નથી એમ કહો તો ચાલે. પણ તમારા જેવા સંતો વિજય બાપુ અને અજય બાપુ બેની જોડી આ દક્ષિણ ગુજરાતમાં વિચરી રહી છે. વ્યસન ફેશન ને છોડવા માટેનું એક એમનું અભિયાન છે. એ અભિયાનમાં આપણે સૌ બધાએ સહકાર આપવો જોઈએ. આ સાથે મારી વાણીને વિરામ આપું છું. આગળનું કથાનું રસપાન પરમ પૂજ્ય વિજય બાપુને આપણે એમને સોંપીએ. અસ્તુ.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો ગોપાલ બોલો, ગોવિંદ બોલો ગોપાલ બોલો, રાધા હરિ ગોવિંદ બોલો, રાધા હરિ ગોવિંદ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ હરિ ગોપાલ બોલો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય હરિ વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
નમો ભગવતે વાસુદેવાય.
નમો ભગવતે વાસુદેવાય.
ગણનાથ સરસ્વતી રવિ શુક્ર બૃહસ્પતિ પંચૈતાન સંસ્મરે નિત્યમ વેદવાણી પ્રવર્તતે. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રદે વસત્વં મમ જિહ્વાગ્રે સર્વવિદ્યા પ્રદા ભવ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ.